કરજો એવી વિનંતી છે. આજની આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત સૌ પત્રકાર મિત્રોને હું મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલી દમણ દીવ પ્રદેશના અધ્યક્ષ માનનીય શ્રી દીપેશ ટંડેલજી, પ્રદેશ સર્વપ્રથમ આજની આ પ્રેસ વાર્તાની શરૂઆત હું માફી ચાહું છું, એક વસ્તુ ભૂલી ગયો. આજની આ સભામાં અમારે દમણ દીવ દમણ ભાજપ
સર્વપ્રથમ આજની સંકલ્પ પત્ર જ્યારે આપની સમક્ષ અને દમણ દીવની જનતા સમક્ષ અમે સાથી મિત્રો, બહેનો, અહીંયા મંચ પર ઉપસ્થિત પ્રદેશ અધ્યક્ષ દીપેશ, મીડિયા કન્વીનર માજીદભાઈ દદાની સાહેબ, અમારા દમણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અશ્વિભાઈ દમણિયા, આજે અમે ભારતીય જનતા પાર્ટી લોકસભા દમણ દીવ વતી દમણ દીવની જનતા માટે લઈને આવ્યા છે.
શું લાવવાની કોઈ પણ વસ્તુ કહેવામાં નથી આવી.
સંકલ્પ પત્રનો બીજા નંબરનો પેજ, રોજગારીનું સર્જન, એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે દમણ દીવ પ્રશાસનમાં ખાલી પડેલી જગ્યા ઉપર ભરતી પ્રક્રિયા તાત્કાલિક શરૂ કરાવી contract base LDC, police, driver, પટાઈ, C અને ડી ગ્રેડની સરકારી નોકરીમાં સ્થાનિક લોકોને પ્રાધાન્ય આપે છે.
સર, જે ડોમિસાઇલના વીક્સમાં કપાયા છે તે બાબતે જે પાછી
કપાયા છે એ મેટર કોર્ટમાં પેન્ડિંગ છે, એટલે એના પર અત્યારે ટિપ્પણી નહીં કરું, પણ અમે બહુ સ્પષ્ટ રીતે દમણ દીવની જનતાને સંદેશ આપવા માંગીએ છીએ કે જે બી સ્થાનિક લોકો છે એ સ્થાનિક લોકોના માધ્યમથી જ આવનારા દિવસોમાં સી અને ડી ગ્રેડમાં જેટલી બી નિમણૂક થશે એ નિમણૂક સી અને ડી ગ્રેડના સ્થાનિક લોકોના માધ્યમથી જ થશે.
पुलिस कंप्लेंट अथॉरिटी में जो यहाँ कोई रिटायर्ड जज चाहिए, ये चाहिए, वो नहीं मिले, इसीलिए एक IAS officers, senior officers के इसमें वो चल रही है और अभी उसका जो हेडक्वार्टर है वो सिलवासा है। आप तपास कर लेना।
पीछे लगा देते तो अच्छा। ચલો, હવે આપણે શરૂ કરીએ. પ્રદેશના તરફથી બંને સીટ પર પોતપોતાના મેનિફેસ્ટોની ઘોષણા કરવામાં આવી રહી છે. દમણમાં સવારે 11 વાગે
हम लॉन्च करने वाले हैं। 2024 की हमारी प्रत्याशी कलाबेन। आदिवासी की समस्या, नगर पालिका में जो विकास का कार्य हुआ, मेडिकल कॉलेज हो गया, जो आर्ट साइंस कॉमर्स।
Employment, tourism और ગુડ ગવર્નન્સ. આજના સંકલ્પ પત્રમાં અમે દમણ દીવની જનતાને 47 મુદ્દાનો વાદો કર્યો છે, પરંતુ જે 5 મહત્ત્વના મુદ્દા છે હું તમારી સમક્ષ મૂકીશ. અમે આવનારા દિવસોમાં આ દમણ દીવની જનતાને પહેલાં 300 યુનિટ વીજળીના મફત આપીશું, એ અમારી ગેરંટી છે. અહીંયાના સ્વરાજ્ય સંસ્થામાં જે જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સરપંચ, જિલ્લા પંચાયતના સભ્ય અને કાઉન્સિલર, એ લોકોનો જે અધિકાર પહેલાં હતો એવો અધિકાર પુનઃ પ્રસ્થાપિત કરીશું. અહીંયા જે ખાસ કરીને માછી સમાજ અને મીટના સમાજના ઘરોના નામની પ્રક્રિયામાં તકલીફ આવી છે, તો એમને જો 20 વર્ષ પહેલાં એ લોકો ત્યાં રહેતા હશે તો એમના પ્રૂફના માધ્યમથી પુનઃ એ લોકો ત્યાં રહી શકે અને પુનઃ ત્યાં એ લોકો ઘર બાંધી શકે એ વ્યવસ્થા કરી આપીશું. જે દીવના માછીમારો માટે વચ્ચેના 18 મહિનાથી 20 મહિના વેટ રિફંડનો પ્રશ્ન રહી ગયો છે, તો આવનારા દિવસોમાં પુનઃ એમને એ 18 મહિનાથી 2 વર્ષનું જે વેટ રિફંડ બાકી છે એ વેટ રિફંડ પાછું અપાવીશું. અહીંયાનો જે મુખ્ય વ્યવસાય છે હોટલ, બાર અને રેસ્ટોરન્ટ, જેના રિન્યુઅલનો પીરિયડ 1 વર્ષનો છે અને આ દર વર્ષે એ લોકોએ health department, police department, tourism department એવા અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં જઈને રિન્યુઅલ કરવું પડે છે. આ અવધિની 1 વર્ષથી વધારીને અમે 5 વર્ષની કરીશું. ખાસ કરીને જે માછીમાર લોકો કાંઠે એ લોકોની કાંઠી બાંધે છે, બુમલા સૂકવે છે અને બોટ પોતાના ફળિયાની બાજુમાં જ બાંધે છે, તો એમને જે અગવડો પડે છે તો એ અગવડો દૂર કરીને એ લોકો પોતાની ઝાડ ત્યાં બાંધી શકે, બુમલા સુકવવાની વ્યવસ્થા કરીશું અને બોટ બી પોતાના ફળિયાની બાજુમાં જ બાંધી શકે એ વ્યવસ્થા બી અમે માછીમારો લોકો માટે કરવા જઈ રહ્યા છીએ.
હું આજે આપણું મેનિફેસ્ટો ભારતીય જનતા પાર્ટીનું અમે જાહેર કર્યું છે. જે લોકોની સામે અમે ગયા છે, જે સમસ્યાઓ જે અમારી સામે રાખી છે ને એ જ અમે સંકલ્પપત્રમાં લીધું છે. પહેલી જવાબદારી મારી રહેશે કે જે જે અમે મેનિફેસ્ટોમાં જે 32એ 32 મુદ્દાઓ લીધા છે, એક એક મુદ્દાઓનું સમાધાન થાય એના માટે અમારી પૂરી ટીમ છે. જ્યાં જરૂરત હશે ત્યાં બધાની હું એ લઈશ ને જ્યાં મારાથી દિલ્હી લેવલે જ્યાં પાર્લામેન્ટમાં રજૂઆત કરવાની હશે હું જરૂર ત્યાં કરીશ. જ્યાં આપણા હોમ મિનિસ્ટર યા પ્રાઇમ મિનિસ્ટર જે પણ હશે એમને હું મળીને કન્વિન્સ કરવાની કોશિશ કરીશ કે આજે પ્રદેશના ઘણા બધા એવા મુદ્દાઓ છે કે વર્ષોથી જૂના પડેલા છે, તે બધા જ મુદ્દાનું અમારું સમાધાન થશે અને 5 વર્ષનો અમારી સામે ગાળો હશે. બધા જ મુદ્દાઓ અમે આજે તમારી સમક્ષ હું વાત કરીશ, આશ્વાસન પણ આપીશ કે અમારી બધાની જ કોશિશ રહેશે કે એમાં વધારેમાં વધારે મુદ્દાઓનું સોલ્યુશન થાય ને લોકો સુધી આ ફેસિલિટીઝ પહોંચે એવું અમારો પ્રયાસ રહેશે આવતા દિવસોમાં.